નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં નજીવો વધારો અને હાજર બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. જીરું બજારમાં ઊંચા ભાવથી નિકાસકારોની જે લેવાલી ન હોવાથી ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ અને નરમ રહ્યા હતા. વાયદા બજારમાં ભાવ વધીને બંધ થઈ રહ્યા હતા, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટા વેપારો થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં જો મોડી સાંજે નિકાસકારોની ભાવ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જો વાયદા બજારમાં ઘટાડો આવશે તો યાર્ડમાં પણ થોડો ઘટાડો આવે તેવી શક્યતાઓ રહેલી છે. તો હવે વાત કરીએ તો જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે એકસો નેવું રૂપિયાથી વધીને ચોવીસ હજાર પાંચસો ને નેવુંની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુમાં આવકો ઊંઝામાં ત્રીસથી લઈને પાંત્રીસ હજાર બોરી આવકો વચ્ચે જોવા મળી રહી છે. આવકો આવીને આવી રહી છે તો જીરું બજારમાં ભાવ હજી પણ થોડા વધે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.